આયુર્વેદને જાણો ભાગ સુડતાલીસ. આપણે છેલ્લા ચાર ભાગથી વ્યાયામની ચર્ચા કરી રહ્યા છીએ, ત્યારે આજે આપણે જોઈશું કે વધુ પડતો વ્યાયામ કરવાથી શું શરીરમાં નુકસાન થાય કે શું તકલીફો થાય છે. તો વધુ પડતો જ્યારે વ્યાયામ કરીએ છીએ તો એક ટીબી થવાની સંભાવના છે, કારણ કે બહુ જ વ્યાયામ કરવાથી ધાતુઓનો ક્ષય થવાથી ટીબી જેવા રોગો થઈ શકે છે. આ રેર કેસમાં અને બહુ વધારે વ્યાયામ કરવાવાળી વાત છે. બીજું, તરસ લાગે છે, જે સામાન્ય વાત છે. એક એવું પણ થતું હોય છે કે ક્યારેક અરુચિ જેવા રોગો થઈ જતા હોય છે કે ભોજન કરવાની ઈચ્છા જ ના થાય, કારણ કે એટલો બધો વાત વધી જાય અને વ્યાયામથી શરીર થાકી જાય, જેથી ભોજન કરવાની પણ ઈચ્છા ન થાય. તો આટલો બધો વ્યાયામ કરવાની નથી, કેટલો કરવાનો એ આપણે આગળના ભાગમાં જોઈ ચૂક્યા છીએ. ઉલટી થઈ શકે છે. આપણે ઘણા એથ્લેટિક્સની અંદર જોયેલું છે કે એ કસરત કે એ જે તે રમત રમતા હોય છે એ દરમિયાન એમને ઉલટી થઈ જતી હોય છે. રક્તપિત્ત, એટલો બધો વાત વધી જાય પિત્તના લીધે અન શરીરના અંગોમાંથી લોહી નીકળવું, એટલે કે ગુદાના ભાગેથી, પેશાબમાંથી કે મોઢામાંથી નસકોરી ફૂટવી વગેરે રક્તપિત્ત જેવા રોગો થાય છે. ભ્રમ, ચક્કર, ચક્કર આવવા જે સામાન્ય વાત છે. શરીરમાં થાક લાગે છે, સામાન્ય વાત છે. ખાંસી થઈ શકે છે. શરીરમાં ક્ષય થવાથી ખાંસી જેવા રોગ થાય છે. શરીરમાં શોષ પેદા થાય છે, એટલે ધાતુઓ ગળવા લાગે છે. તાવ આવી શકે છે અને એક શ્વાસ રોગ એટલે અસ્થમા જેવા રોગ પણ થઈ શકે છે. આ બધા ખૂબ વ્યાયામ જો નિયમિત કરવામાં આવે અને એ પ્રમાણેનું કદાચ ભોજન વગેરે ન લેવામાં આવે તો આ બધા થતા રોગ છે, જે આપણે ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે એ ધ્યાનમાં રાખવું જોઈએ કે કોણે વ્યાયામ નથી કરવાનો. ક્યાંક આ જે અયોગ્ય છે વ્યાયામના, એ લોકો જો વ્યાયામ કરશે વધારે તો પણ આ બધા રોગો એમને થતા હોય છે. તો જે જે રોગો થાય છે આ વ્યાયામ વધારે કરવાથી, એ લોકોએ તો વ્યાયામ નથી જ કરવાના, એ લોકો તો સીધા આમાંથી બાદ છે. એ સિવાય કોણ કોણ છે? તો જે વધારે મૈથુન કરે છે, એક્સેસિવ જેનું સેક્સ્યુઅલ એટેચમેન્ટ થતું હોય છે, એ લોકોએ વ્યાયામ ન કરવો જોઈએ. ઘણા રમતોના કોચ વગેરે હોય છે કે રમતોની એવી પ્રક્રિયા હોય છે કે એ લોકો સ્ટ્રિક્ટલી આનું પાલન કરાવતા હોય છે કે એ એમ પતિ પત્ની સાથે ન રહી શકે, એવું પણ એ લોકો કરતા હોય છે.
જે વજન વજન વધારે ઉપાડવાનું કામ કરે છે કે વજન કે કોઈ પણ મજદૂરીનું કામ કરે છે, એ વ્યાયામ ન કરવાની જરૂર નથી એમને. વધારે જેને ચાલવાથી શરીર દુબળું થઈ ગયું છે, જેને બહુ જ ચાલવાનું રહે છે, આખો દિવસ ચાલવાનું જ કામ છે, એ લોકો પણ વ્યાયામ કરવાની જરૂર નથી. આ સિવાય જે લોકોને ક્રોધ વધારે આવે છે, શોક છે, કોઈ પરિવારમાં કોઈ ગુજરી ગયું છે ને શોક છે, ભય છે, ડર કંઈનો હોય કે સખત પરિશ્રમ કરવાનો થતો હોય, એ લોકોએ વ્યાયામ કરવાની જરૂર નથી. આ સિવાય ઉંમરમાં જોવા જઈએ તો સાવ નાના બાળકોએ બાળકોએ વ્યાયામ નહીં, મેં કહ્યું એમ એમને રમત રમવાની જરૂર છે. એ સતત આમ પણ રમતા હોય છે એટલે એમનો વ્યાયામ થઈ જતો હોય છે. તો બાળક, વૃદ્ધ, વૃદ્ધાવસ્થામાં કોઈ વધારે વ્યાયામ કરવાની જરૂર નથી. મેં કહ્યું એમ વૃદ્ધાવસ્થામાં યોગ વગેરે જેવા વ્યાયામ, અને યોગ પણ જો આસનો વગેરે ન થઈ શકે તો પ્રાણાયામ વગેરે જે બેઠા બેઠા કરી શકાય એવા વ્યાયામ કરવાની જરૂર છે. વૃદ્ધાવસ્થામાં આમ પણ અવસ્થાગત વાતની વૃદ્ધિ હોય છે, એટલે જે બલાર્ધના જે લક્ષણો છે એ વૃદ્ધાવસ્થામાં જો વ્યાયામ કરવા લેશે તો તરત જ થઈ જશે. અને આપણે એવું થતું હોય છે કે ઢીંચણના દુખાવા વગેરે શરૂ થાય સાઠ પાંસઠ વર્ષે, ત્યારે લોકો ચાલવાની શરૂઆત કરતા હોય છે કે ચલો હવે ચાલીએ ક્યાંક આ દુખાવા બુખાવા ઓછા થાય. પરંતુ હકીકત એવી નથી. વ્યાયામ યુવાવસ્થામાં કરવાની વાત હતી, યુવાવસ્થામાં નથી કર્યો એટલે હવે આ રોગો ઝડપથી ઘૂસી ગયા છે. જે વાત પ્રકૃતિના વ્યક્તિઓ છે, પ્રકૃતિ છે અલગ અલગ, વાત, પિત્ત, કફ, સમપ્રકૃતિ અને દ્વંદ્વ પ્રકૃતિ હોય છે. તો એમાંથી જેની વાત પ્રકૃતિ વધારે હોય એ વ્યક્તિઓએ વ્યાયામ નથી કરવાનો, કાં તો એમને ઓછો વ્યાયામ કરવાનો છે, અથવા તો એમને વાત પ્રકૃતિવાળાએ એ પ્રકારેનો વ્યાયામ કરવાનો છે જેમના માટે યોગ ખૂબ જ ફાયદાકારક રહેશે. તો આવા વ્યક્તિઓએ યોગ વગેરે જેવા વ્યાયામો કરવા જોઈએ. જેને જોરથી બોલવાનું થતું હોય છે, જેમ કે શિક્ષકગણ, જો સતત બોલવાનું થતું હોય, સતત અમુક કલાકો સુધી બોલવાનું થતું હોય તો એમનો વાત વધી જતો હોય છે, તો એમને પણ વ્યાયામ ન કરવો જોઈએ. જેને ભૂખ લાગેલી છે, સખત ભૂખ લાગી છે કે સખત તરસ લાગેલી છે, એવા વ્યક્તિઓએ પણ વ્યાયામ કરવાનો નથી. તો આ બધું આપણે વસ્તુઓ ધ્યાનમાં રાખશું. આપણે પાંચ ભાગ બનાવ્યા છે વ્યાયામના, એના ફાયદાથી લઈ નુકસાન અને કેટલો કરવો, ક્યારે કરવો વગેરે બધું જ વર્ણન આ ભાગોમાં કરી દીધું છે. તો આ પ્રમાણે સમાજના દરેક વ્યક્તિ પોતાની અવસ્થા, પોતાની તાકાત પ્રમાણે જો વ્યાયામ કે કસરત કરતા રહેશે તો એનો અચૂક ફાયદો થશે. મારા ઘણા દર્દીઓને આવા ફાયદા થયેલા છે, એમને આવીને પણ મને કહેલું છે. તો આવું ખાસ દરેક વ્યક્તિ નિયમિત પોતાના દિનચર્યાની અંદર વ્યાયામ એક ગોઠવી દે એવી મારે આપ સૌને એક અપીલ છે. ધન્યવાદ.